પ્રેમથી પૂજીએ અને માડી હરદમ જોડીએ હાથ, પણ તમારા શરણમાં શીશ નમાવીએ, હે મારા સતી લીરલ માત, અરે રે મારા સતી લીરલ માત, કે હયેને હોઠે આય લીરલ માંના નામ સે.
હયેને હોઠે આય લીરલ માંના નામ સે.
કે કંડોળે લીર માના એવા રૂડા ગામ છે.
કંડોળે લીરલ માના એવા રૂડા ગામ છે.
હયેને હોઠે આય લીરલ માના નામ છે.
હયેને હોઠે આય લીરલ માંના નામ છે.
કે મોઢવાડા ગામમાં અવતાર ધર્યો.
મોઢવાડા ગામમાં અવતાર ધર્યો.
કે લાખી મને હૈયે આનંદ ભર્યો.
લાખી મને હૈયે આનંદ ભર્યો.
કે લુણા ભગત જેવા પિતાજીના નામ છે.
લુણા ભગત જેવા પિતાજીના નામ છે.
હયેને હોઠે આય લીરબાઈના નામ છે.
હયેને હોઠે આય લીરબાઈના નામ છે.
કે સોનલ આયનો સંગ માએ કીધો.
સોનલ આયનો સંગ માએ કીધો.
કે સાંજ સવારે રૂડો સત્સંગ કીધો.
સાંજ સવારે રૂડો સત્સંગ કીધો.
કે જીવણ ભગત જેવા ગુરુજીના નામ છે.
જીવણ ભગત જેવા ગુરુજીના નામ છે.
હયેને હોઠે આય લીરબાઈના નામ છે.
હયેને હોઠે આય લીરબાઈના નામ છે.
કેશવ ગામમાં સાસરે રે આવ્યા.
કેશવ ગામમાં સાસરે રે આવ્યા.
કે વસી ભગતને માએ ધર્મ રે બતાવ્યા.
વસી ભગતને માએ ધર્મ બતાવ્યા.
કે પૂજો ને પાતો માના દીકરાના નામ છે.
પૂજો ને પાતો માના દીકરાના નામ છે.
હયેને હોઠે આય લીરબાઈના નામ છે.
હયેને હોઠે આય લીરબાઈના નામ છે.
કે સંતોને તાર્યા માએ ભક્તોને ઉગાર્યા.
સંતોને તાર્યા માએ ભક્તોને ઉગાર્યા.
કે તારે તાણા માએ વાણિયાના વાણને.
ડૂબતા રે તાર્યા માએ વાણિયાના વાણને.
કે ડૂબતા રે વાણિયાના વાણ માએ તારિયા.
ડૂબતા રે વાણિયાના વાણ માએ તારિયા.
કે પીરની પીરાયું માં લીરબાઈના નામ છે.
પીરની પીરાયું માં લીરબાઈના નામ છે.
કે હૈયેને હોઠે આય લીરબાઈના નામ છે.
હયેને હોઠે આય લીરબાઈના નામ છે.
કે હૈયેને હોઠે આય લીરબાઈના નામ છે.
હયેને હોઠે આય લીરબાઈના નામ છે.
કોઠવાડા કેશવ ગામ કોઠડામાં જોયા.
મોઢવાડા કેશવ ગામ કોઠડીમાં જોયા.
કે શીસલીએ જોયા મારા મનડા રે મોયા.
શીસલીએ જોયા મારા મનડા રે મોયા.
કે કંડોળે સમાધિમાં રૂપ માના રૂડા છે.
કંડોળે સમાધિમાં રૂપ માના રૂડા છે.
હૈયેને હોઠે આય લીરબાઈના નામ છે.
હયેને હોઠે આય લીરબાઈના નામ છે.
કે વિસણું ગાવે આય લીરબાઈ માના ગુણલા.
વિષ્ણુ ગાવે આય લીરબાઈ માના ગુણલા.
કે ભાગ મારે આવે એવા ભવ ભવના મેણલા.
ભાગ્યા રે માએ મારા ભવો ભવના મેણલા.
કે ભાગ્યા રે માએ મારા ભવો ભવના મેણલા.
ભાગ્યા રે માએ મારા ભવો ભવના મેણલા.
કે ગુણલા ગાવાની મારે હૈયે ઘણી આમ છે.
ગુણલા ગાવાની મારે હૈયે ઘણી આમ છે.
હૈયેને હોઠે આય લીરબાઈના નામ છે.
હયેને હોઠે આય લીરબાઈના નામ છે.
કે કંડોળે લીરબાઈના એવા રૂડા ગામ છે.
કંડોળે લીરબાઈના એવા રૂડા નામ છે.
હૈયેને હોઠે આય લીરબાઈના નામ છે.
હયેને હોઠે આય લીરબાઈના નામ છે.
બોલો લીરબાઈ માતની.